ત્યાંથી ભારતને આઝાદી મળવી જોઈએ, એની માટે જેને પહેલો વિચાર જન્મ્યો એ દયાનંદ સરસ્વતીજી. આપણું ભારતનું ભાગ્ય અથવા આપણા ગુજરાતનું ભાગ્ય જુઓ સાહેબ, કે ભારત આઝાદ થવું જોઈએ એનો પહેલો વિચાર પણ ગુજરાતમાંથી જ જન્મ્યો અને ભારતને જે આઝાદી અપાવી એ ગાંધીજી પણ ગુજરાતથી જન્મ્યા છે સાહેબ. હા, આ મંદિર દેખાય છે ને સોમનાથ ભગવાનનું, હે, ગુજરાતનો છેડો. હવે હવે દરિયો આવી ગયો. હા, ગુજરાતનો છેડો. અને ઓગણીસો એકાવનમાં આ સોમનાથનું મંદિર ભવ્ય બનવું જોઈએ, અતિ ભવ્ય બનવું જોઈએ, એનો વિચાર, સંકલ્પ, અને જે વ્યક્તિએ આ સંકલ્પ પૂર્તિ કરી એ પણ આપણા લોખંડી પુરુષ વલ્લભભાઈ, સરદાર વલ્લભભાઈ, લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ. હા, બાકી સત્તર સત્તર વખત આક્રાંતાઓએ આને લૂંટ્યું છે. મારે નામ નથી બોલવું એનું. શિવલિંગને હાનિ પહોંચાડી છે માણસે, નામ તમે બધા જાણો છો. અને મારે નામ નથી બોલવું એનું કારણ, વ્યાસપીઠ પરથી નામ લેવાય ને એનું કલ્યાણ થાય. આવાનું કલ્યાણ કરીને કરવું છે શું મારા વાલા, इसलिए નામ નહીં લેના હૈ મુઝે ઉસકા. હા, પણ ગૌરવ લેવા જેવી વાત કે આપણા ગુજરાતી, હે, પધારો બાપજી, પધારો. સમરથ સંત શ્રી હરિરામ બાપા ગોદડિયા આશ્રમ, ત્યાંથી રામવાડી જુનાગઢ ગિરનારના જૂની પરંપરાના સમર્થ સંતો જેવા શ્રી હરિરામ બાપા ગોદડિયા, સમર્થ શ્રી રામ બાપા ગોદડિયા, શ્રી પ્રેમદાસ બાપા ગોદડિયાના શિષ્ય સેવાદાસ બાપા, બાપુ પધારો.
Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna,
Krishna Krishna. વર્તમાન રામવાડીના ગાદીપતિ મહંત શ્રી શૈલેષદાસજી બાપુ, ગુરુ શ્રી સેવાદાસજી બાપુ ગોદડિયા તથા ગોપાલદાસજી ગોદડિયા જુનાગઢ ગિરનારથી પધાર્યા છે. બાપા ઉપર સોફો મૂકું, સામે બેસવું છે? અચ્છા અચ્છા અચ્છા, આપનું સ્વાગત છે. હા, ભાગ્યોદય થાય ત્યારે katha મળે, katha મળે તો સોમનાથના દર્શન મળે, પણ સોમનાથના દર્શન મળે એનું ફળ શું? બોલે આવા સંતોના દર્શન થાય એ સોમનાથના દર્શનનું ફળ છે. સાહેબ, આપનું અમારો આખો સત્સંગ પરિવાર આપનું સ્વાગત કરી રહ્યું છે. બાપા છો ને katha વિરામ સુધી? બસ થોડી વાર કથાનો આશ્રય કરી. જો કે આ katha કોઈ વિષયને લઈને કોઈ એક વિષય પર ચાલી રહી છે અને આ વખતે આ પ્રભાસ ક્ષેત્રમાં ઉદ્ધવ ચરિત્ર પર, ભગવાન કૃષ્ણ અને ઉદ્ધવના ચરિત્ર પર katha ચાલી રહી છે. આપ પધાર્યા, પુનઃ આપનું બહુ બહુ સ્વાગત છે બાપા. તો આપણી ચર્ચા ચાલે છે, બાય હુમ are you, કોના દ્વારા આપણે આ ધરા પર છીએ? આપણને જે કંઈ પણ મળ્યું છે, યા તો ઈશ્વર, જરૂર કોઈ એમાં બે મત જ નથી મારા વાલા કે ઈશ્વર કૃપા વગર તો આ જગતમાં શું સંભવ છે. પણ આપણે આ ધરા પર છીએ, આપણે આ ધરા પર જે ફૂલ ફટાયા થઈને ફરીએ છીએ ને એ આપણી કમાણી નથી, કોઈ આપણી માટે કમાણી કરીને ગયું છે, એના પ્રતાપે આપણે ફરી રહ્યા છીએ. હા, એટલે હું વાત કરતો હતો આપણા વલ્લભભાઈ સરદાર, જેના જેનું સ્વપ્ન આ મંદિર બનવું જોઈએ. સત્તર વખત આક્રાંતાઓએ આ મંદિરમાંથી શું શું નથી લૂંટ્યું, લ્યો ને. હા, શું નથી લૂંટ્યું? અઢારમી વખત આવતો તો રસ્તામાં ગુજરી ગયો. નામ મને પણ ખબર છે, તમને ખબર છે, પણ મારે વ્યાસપીઠ પરથી લેવું નથી. વ્યાસપીઠ પરથી હારાનું નામ લેવાય, હા, આવાનું નામ લેવાય. હા, પણ કહેવાનો અર્થ એ કે તમારી તમારી સંસ્કૃતિ પર ઘાત કરવાની તાકાત એનામાં આવી ક્યારે? બોલે આપણી સંસ્કૃતિ છે તો પ્રબળ, છે તો સબળ, પણ આપણે નિર્બળ થયા.
આપણે જ્યારે માત્ર આપણી માટે વિચારવાનું શરૂ કર્યું, આપણે જ્યારે સંસ્કૃતિ માટે, ધર્મ માટે વિચારવાનું મૂકી દીધું, આપણે એમ માનતા થયા કે ધર્મની રક્ષા કરવી એ તો સાધુ સંતોનું કામ છે. નહીં, એ તો આપણને માર્ગદર્શન આપે કે આમ કરો, આમ કરો, આમ કરો. કરવું તો આપણે પડે ને મારા વાલા. માં રસોઈ બનાવી દે, જમવું તો તમારે પડે કે. અને વખતે માં વધારે પ્રેમાળ હોય તો તમને કોળીઓ મોઢામાં મૂકી પણ દે, લ્યો ને જમાડી પણ દે, પણ પચાવવું તો તમારે પડે કે નહીં? હા, જવાબદારીઓ આપણી છે બધાની. કાંઈ પણ અત્યારે તો શું થયું બાપુ, હવે અત્યારે તો ફેસબુકમાં ને બધું કેવું, હવે તો કંઈક ધર્મની વાત આવે ને તો એ તો ભાઈ ઓલા ધર્મગુરુનું કામ છે, એ સંભાળે. આપણે શું? હા, આપણે શું, આપણે શું? નહીં, સબકી જવાબદારી, જિમ્મેદારી સબકી હૈ. ધર્મ જો સુખી બધાને કરતો હોય. मैं आज ही मैं आज ही पढ़ रहा था अखंडानंद जी महाराज को, उन्होंने बहुत सुंदर एक बात कही कि हाँ, ધ્યાન રાખવું એનું નામ સેવા કરવી છે. સેવા કરના યાની ઉસકા ધ્યાન રખના. હા, તમે ગાયની સેવા કરો તો સેવા અને ધ્યાન રાખવું બે અલગ નથી. મેં આજ ही પढ़ रहा था અખંડ અખંડાનંદજી મહારાજ વૃંદાવન વાલે, હા, ભાગવતના જે ચાર પુરુષોમાંથી એક પુરુષ કહેવાય. હા, उन्होंने कहा है सेवा रख, सेवा करना उसका अर्थ क्या है? क्योंकि जिसकी सेवा कर रहे हो उसका ध्यान रखना बस। તમે માતા પિતાની સેવા કરો છો તો સેવાની જગ્યાએ શબ્દ વાપરી શકાય, ધ્યાન રાખો, દોનો એક હે. તમે ગાયોની સેવા કરો છો તો એનો અર્થ શું થયો? તમે એનું ધ્યાન રાખો છો. હા, એટલે મોરબી ટંકારા સ્વામી દયાનંદજી, મેં અભી અભી કહ કે ગયા બાબાજી કે ભારત આઝાદ થવું જોઈએ એનો પહેલો વિચાર ગુજરાતમાંથી નીકળ્યો છે.